વહેલી સવારે ગિરનારની ગોદમાંથી આપ સૌને જય ગિરનારી. તો ગિરનાર પરિક્રમાની અપડેટ છેલ્લા 2-3 દિવસથી આપીએ છીએ, કારણ કે એટલા બધા લોકોના મેસેજ આવતા હોય કે ભાઈ સતત જાણકારી આપતા રહેજો. તો આપણે ગિરનારની યાત્રાએ છીએ. હાલ 30 તારીખની વહેલી સવાર, છેલ્લા 2 દિવસથી આ વરસાદની શાંતિ છે, મસ્ત એવું વાતાવરણ છે, પણ વાદળા ઘેરાયેલા છે અને 31 તારીખમાં વરસાદની આગાહી છે. એટલે હવે કાલે શું થાય એ પણ તમને અપડેટ આપીશ. પેલું ન્યૂઝ રિપોર્ટર જેવું ફિલિંગ આવે, પણ હું રિપોર્ટિંગ નથી કરતો. આપણે તો ગિરનારની યાત્રાએ આવ્યા હતા, પણ હવે લોકો એટલા બધા આવવાના છે તો એને ઉત્સુકતા હોય કે ભાઈ સતત અમને ત્યાંથી જાણકારી મળે તો આયોજનમાં ખ્યાલ આવે અને એટલા મેસેજ આવે. એટલે મેં પણ નક્કી કર્યું કે ભાઈ ડૉક્ટરની 3 ટાઈમની ગોળીની જેમ આપણે પણ હવે આ 2 દિવસ સુધી ડેઈલી હું 2-3 અપડેટ આપતો રહીશ. હાલ આપણે એક અદ્ભુત જગ્યાએ રાતવાસો કર્યો આ ગિરનારની પાવન ભૂમિમાં, વિજય આશ્રમ આપ નિહાળી શકો. તો બાપુના પણ તમને દર્શન કરાવી દઉં અને આશીર્વચન રૂપી એની પણ સાથે વાત કરીએ આપણે. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી. બોલો ગિરનારી મહારાજની જય.
જય.
અમારું ભવનાથ રૂપાયતરમાં અમારું વિજય આશ્રમ છે અને શિવરાત્રિનો મેળો અને પરિક્રમા અમારી કેપેસિટી પ્રમાણે અમે જમણવાર 5 સદી કે 7 દી જે કંઈ હોય એને જમાડીએ છીએ. કોઈ પણ વરણ આવે આશ્રમમાં તો અમારા સનાતન ધર્મને બધા હેરખા હોય.
જી બાપુ.
બીજું કે આ શિવરાત્રિ અને પરિક્રમા એ ગરવા ગિરનારનું મેન થડ છે. આ 33 કરોડ દેવતાની છાયા છે. તો આ વરસાદના વાતાવરણના હિસાબથી હવે ભગવાન મેઘરાજા જો થોડોક વિદાય લે તો આ લોકો ધંધાવાળા, પરિક્રમાવાળા બધા સુખ શાંતિથી પરિક્રમા કરે.
જી બાપુ.
અને આ તો આપણી પરંપરા હિન્દુ ધર્મનું છે, એટલે 33 કરોડ દેવતાની છાયા છે, એટલે વાંધો નહીં આવે. મેઘરાજા વિદાય લઈ લે છે અને બધાને શાંતિ ને સુખથી આ યાત્રા પૂરી કરવા દે એવું દેખાય છે. એવા અમારા સાધુના આશીર્વાદ છે ભગવાન ગિરનારી મહારાજના, દ્વારકાધીશના. બોલો દ્વારકાધીશની જય.
તો આ હતા વિજય આશ્રમના દેવગીરી બાપુ. એની પણ અવિરત સેવાઓ અહીં ચાલુ હોય છે. પરિક્રમાની સતત અપડેટ આપવાની હું પૂરી કોશિશ કરીશ અને બાકી તંત્રના જે કંઈ નિર્ણયો થાય એ મને ખ્યાલ હશે તો હું તમને એ પણ અપડેટ આપીશ. બાકી તમે લોકલ મીડિયાની અંદર જોતા રહેજો. કેટલા બધા માણસો જ્યારે આપણા ભરોસે, આપણી અપડેટના ભરોસે આવતા હોય ત્યારે મને એવું લાગે છે કે ના, ખરેખર લોકોના હિત માટે સતત અપડેટ આપતું રહેવું જોઈએ. એટલે આપણે આ ગિરનારની પાવન ભૂમિના દર્શન પણ કરતા રહીશું અને તમને જાણકારી પણ આપતા રહીશું. જય ગિરનારી.